કેમ છો મિત્રો? મારો આજનો વિડીયો છે ને થોડો અંધારામાં બનવાનો છે, કારણ કે આજે હું તમને છે ને આ લંડન રાતના અંધારામાં છે ને કેટલું સુરક્ષિત છે ને એ તો મને એ હું તમને બતાવવાનો છું, કારણ કે મેં તમને દિવસમાં તો આજે તોફાનોની વચ્ચે લંડન કેટલું સુરક્ષિત છે એની તો મેં અપડેટ આપી જ છે. અને જો તમે મારો છેલ્લો વિડીયો ના જોયો હોય કે હાલમાં લંડનમાં માહોલ કેવો છે તે વિડીયો જઈને જોજો. ઘણા બધા લોકોએ વિડીયો જોઈને એને ખૂબ પ્રેમ આપ્યો છે, તો તમે બી જોજો અને એકચ્યુઅલમાં લંડનની સિચ્યુએશન શું છે એ વિડીયોમાં તમને ખબર પડી જશે. તો મિત્રો, આજે હું તમને છે ને એકચ્યુઅલમાં લંડનમાં અત્યારે કેટલા વાગ્યા એ પહેલાં તો કહી દઉં. તો મિત્રો, અત્યારે લંડનમાં છે ને દસ ને બત્રીસ થઈ છે અને સન્ડે છે અગિયાર ઓગસ્ટ. તમે ટાઈમ ને ડેટ બંને સાથે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી, કારણ કે અત્યારે રાત્રિના સાડા દસ થયા છે અને આ બાજુ બી જોઈ શકો છો. તો મિત્રો, મારો આજનો વિડીયો બનાવવાનો મકસદ એ જ છે. જો મિત્રો તમને થોડું મારો વિડીયો ડાર્ક દેખાય ને તો એનો મતલબ એટલે જ છે, કારણ કે અહીંયા એકચ્યુઅલમાં અંધારું થઈ ગયું છે અને રાતના સાડા દસ વાગી ગયા છે. તો એટલે જ તમને છે ને તો બી હું ડાર્કમાં જ વિડીયો બનાવું છું, તમને જે રિયાલિટી છે એ જ બતાવું છું. તો મિત્રો, મેં આ રાત્રે વિડીયો એટલા માટે જ બનાવ્યો કારણ કે ઘણા બધા જે મા બાપ ઇન્ડિયામાં રહેતા હોય એમના છોકરાઓ જો રાતે જોબ કરતા હોય ને તો એમને ટેન્શન રહે કે ભાઈ મારો છોકરો સુરક્ષિત છે કે નથી, લંડનમાં રાત્રે કદાચ માહોલ થોડો ચેન્જ થઈ જતો હશે, you know હા, કારણ કે દિવસ કરતાં તો રાત્રે બધાને ડર લાગે. તો મિત્રો, મેં એ જે માતા પિતા જે ઇન્ડિયામાં ચિંતા કરે છે એમની માટે જ આ વિડીયો બનાવ્યો છું. અત્યારે હું રાત્રે લંડનની સ્ટ્રીટ પર ચાલી રહ્યો છે અને તમને સાચું કહું, દૂર દૂર સુધી કોઈ જ માણસો દેખાતું નથી, કારણ કે બધા બધા જ સૂઈ ગયા છે, કારણ કે કાલે સોમવાર છે તો સોમવારે બધાને જોબ જવાનું હોય. એટલે અહીંયા બધા છે ને બધા વર્કિંગ પીપલ છે, જેને આ જે લંડનમાં તોફાનો ચાલી રહ્યા છે ને એની સાથે કોઈ જ લેવા દેવા નથી. તો મિત્રો, લંડનમાં છે ને તો મિત્રો લંડનમાં છે ને અત્યારે કોઈ જ પ્રોબ્લેમ નથી, ઇવન દો રાત્રે બી અને દિવસે બી, અને બધા પોતપોતાનો કામ ધંધે રોજ રેગ્યુલર જે જતા હોય એ રીતે જાય છે. અને તમે જોઈ શકો છો લંડનની સ્ટ્રીટ પર રાતે એકલો ફરી રહ્યો છે, દૂર દૂર સુધી કોઈ માણસો દેખાતું નથી. અને બીજી બધી વાત છોડી દો, ઇવન દો જે નોર્મલ લોકો ફરતા હોય ને એ બી દેખાતા નથી. તો લંડન હમણાં સુરક્ષિત છે. અને તમે જો ઇન્ડિયાથી જોતા હોય ને મારો વિડીયો એઝ એ લાઈક જેના બી મમ્મી પપ્પા ઇન્ડિયાથી વિડીયો મારા જોતા હોય ને તો તમે બી તમારા બાળકોની ચિંતા ના કરતા. હું એને એવું નથી કહેતો કે તમે રાતે ફરજો, પણ આ તો મારી જોબ ફિનિશ થઈ ને તો મને એવું લાગ્યું કે ચલ ભાઈ એક રિયલ વિડીયો બનાવીને તમને બતાવવા દે, જેથી તમને અંદાજો આવે. હવે છે ને મારે અહીંયા બસ સ્ટોપ પરથી બસ લેવાની છે અને હું છે ને પાછું હજુ મારા ઘરે પહોંચતા સુધી છે ને એક સ્ટોપ વહેલો ઉતરી જઈશ અને હું તમને હું જે સાઈડ રહું છું ને એ સાઈડના એરિયાનો બી માહોલ કેવો છે ને એ પણ હું તમને ત્યાં જઈને બતાવીશ. તો બસ મારી ઇન્ડિયાના મમ્મી પપ્પાને, જે બી ઇન્ડિયામાં મા બાપ રહે છે એ લોકોને મારે એક જ વિનંતી છે કે તમે તમારા છોકરાઓનું ટેન્શન ના લેતા. લંડનમાં માહોલ છે ને અત્યારે એકદમ સુરક્ષિત છે અને કોઈ જ પ્રોબ્લેમ નથી. તો મિત્રો, હવે મારી બસ આવી ગઈ છે. હું બસમાં બેસીશ અને એક સ્ટોપ વહેલો ઉતરીશ ને તમને આગળ બતાવીશ કે મારા બની માહોલ કેવો છે. મિત્રો, હું આ બસમાં છે ને પાછલી સીટ પર બેઠો છું. તમે જોઈ શકો છો, આખી બસ ખાલી છે. ખાલી એક આગળ બેન બેઠા છે, બાકી આખી બસમાં અમે બે ત્રણ જણ જ બેઠા છે. આખી બસ ખાલી છે. તો હું હવે આગળ ઉતરીને તમને છે ને મારી મારો જે એરિયા ખરો ને એ સાઈડ માહોલ કેવો છે ને એ બતાવીશ. તો મિત્રો, હવે મારું સ્ટોપ આવી ગઈ છું, તો આ બટન દબાવીશું ને બસમાંથી નીચે ઉતરીશું. ચાલો મિત્રો, હું બસમાંથી ઉતરીશ. Thank you so much, sorry about it, thank you. તો મિત્રો, હા, અમારી બસ ચાલી. તો હવે છે ને છેલ્લા બસમાં ખાલી હું અને એક બેન હતા. તો હવે હું અહીંથી વોક કરીને છે ને ઘરે જઉં છું. લગભગ મને અહીંથી ઘરે જતા બીજી સાત આઠ મિનિટ થશે. તો મિત્રો, હવે તમે પાછા રસ્તા જોઈ શકો છો, એકદમ સુમસાન રસ્તા છે, દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી. પણ લંડન છે ને, અમે જે એરિયામાં રહું છું ને, ફોર એક્ઝામ્પલ હેરો છે, વેમ્બલી છે, ગ્રીનફર્ડ છે, એજવેર છે, હેચેન્ડ છે, આ બધા એરિયા છે ને એકદમ સુરક્ષિત છે. ત્યાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, એટલે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. તો સિંગલ પર્સન બી કોઈની સાથે ઝઘડો બી નથી કરતું કે પછી વગર કામના યુનો કોઈ જ ખરાબ માહોલ નથી. પણ હું તમને પેલી બાજુ બી કેમેરો કરીને બતાવું, રોડ એકદમ સુનસાન છે. હવે એવું છે ને મિત્રો, આ તો એવું છે કે હું ને મારી તન્હાઈ. પણ મને એમ થયું કે મારે ઇન્ડિયાના મમ્મી પપ્પા જે મા બાપ છે ને એમને મારે ઇવન તો રાતનો બી મારે જે એકચ્યુઅલી માહોલ છે ને લંડનનો એ બતાવવો છે, જેથી એ લોકો છે ને લાઈક you know એમના છોકરાઓની સંતાનોની છે ને ચિંતા ના કરે, બરાબર? તો હજુ વિડીયોમાં બનેલા રહેજો. હું તમને જે હવે આગળ ભાગોળ જે આવશે ને એ પણ બતાવીશ, જેથી તમને ત્યાંનો બી માહોલ ખબર પડશે કે અહીંયા હજુ બી ચહલ પહલ, રાતના લગભગ અગિયાર વાગવા આવ્યા છે ને તો બી હજુ ચહલ પહલ ચાલે છે અને બધા બિંદાસ ડર્યા વગર ફરે છે. ઇવન તો બધા બહુ રેસ્ટોરન્ટ છે મારા એરિયામાં, તો ત્યાં બધા રાત્રે અત્યારે એનો પાર્ટી જેવો જ માહોલ હોય છે, ત્યાં તમને ફૂલ પબ્લિક જોવા મળે છે. તો યા, બીજી એક આ ગલી તમે જોઈ શકો છો, જો સુમસાન છે પણ. તો મિત્રો, આજે છે ને મારી આખો ફૂલ દિવસ, આખા દિવસની શિફ્ટ હતી, એટલે મને લગભગ ચૌદ પંદર કલાકની મારી શિફ્ટ હતી. તો મેં આજે પતાવીને, નોર્મલી વાઈફ મને પિક કરી જાય, પણ આજે મેં એને એવું કીધું કે ભાઈ તું સૂઈ જાઉં મારી રીતે, મારે આ વિડીયો બનાવવો હતું ને, એટલે પછી મેં માડી વાર્યું અને એને કીધું હું મારી જાતે આવી જઈશ, અને એને ખબર પડશે કે હું વિડીયો બનાવું તો મને બરાબર બોલવાની છે. પણ એકચ્યુઅલી તમારા અંદર ડરનો માહોલ ના રહે ને ઇન્ડિયામાં, કારણ કે સમાચારમાં છે ને શું હોય છે ને એનું શું બતાવે છે વાત જ ના પૂછશો. એટલે હા, કોઈક જગ્યાએ માહોલ એવો ખરાબ હતો, પણ બધી જગ્યાએ એવું નથી. અને ખાસ કરીને લંડનમાં જે સેન્ટર છે, જે કહેવાય હેરો, વેમ્બલી, આપા એજવેર, ગ્રીનફર્ડ, એમાં તો કોઈ જાતના પ્રોબ્લેમ નથી. તો મિત્રો, હવે ધીરે ધીરે હું છે ને મારી ભાગોળે પહોંચવા આવી ગયો, એટલે હાઈ સ્ટ્રીટ પર પહોંચવા આવી ગયો છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને તમારા સંતાનોની ચિંતા, મને લાગે છે કે જેવું મેં દિવસ એક વિડીયો બનાવ્યો હતો, હવે મેં રાત્રે બનાવ્યો વિડીયો વિડીયો તમને તમારા સંતાનો જો કદાચ લંડનમાં જોબથી મોડા ઘરે જતા હશે ને, તો તમને એમની ચિંતા બિલકુલ નહીં થાય, કારણ કે એ લંડનમાં છે ને બિલકુલ સુરક્ષિત છે, સુરક્ષિત છે. હવે હું છે ને મારા ઘરની ભાગોળે પહોંચવા આવી ગયો છું, એટલે કે હાઈ સ્ટ્રીટ પર પહોંચવા માટે આવી ગયો છું. અને આ નજારો છે ને રેનસ લેનનો છે. તો તમે વિડીયો જોજો એટલે તમને અંદાજો આવી જશે કે રાતના અગિયાર વાગે બી અહીંયા માહોલ છે ને એ એકદમ શાંત છે. તો મિત્રો, હું મારી ભાગોળે પહોંચી ગયો છું અને તમે જોઈ શકો છો હજુ લોકો બહાર છે, પેલી બાજુ રેસ્ટોરન્ટ ખુલ્લા છે, આ બાજુ હજુ એક રેસ્ટોરન્ટ ખુલ્લું છે, એટલે માહોલ છે ને એકદમ નોર્મલ છે. હવે હું છે ને મારા ઘર તરફ પ્રસ્થાન કરું છું. તો મિત્રો, મને આશા છે કે મારો આ આ જે લંડનમાં તોફાનો ચાલી રહ્યા છે એના વચ્ચેનો આ મારો રાત્રિનો રાત્રે અગિયાર વાગ્યાનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને મને એવું લાગે છે કે કદાચ એનાથી તમારા અંદર જે ડર હશે, જે ઇન્ડિયામાં માતા પિતા છે એમના અંદર જે ડર હશે, એમનામાંથી એ ડર ઓછો થશે ને એમને એટલીસ્ટ એમના સંતાનોની ચિંતા જેટલી વધારે થતી હશે ને આ ન્યૂઝ સાંભળી સાંભળીને, એના કરતાં થોડી ઓછી થશે. કારણ કે આ છે ને લંડનની મેં તમને પ્રોપર રિયાલિટી બતાવી અને આ છે લંડનનું સેન્ટ્રલ હેરો, ત્યાંની મેં રિયાલિટી તમને બતાવી. તો જો મિત્રો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારે આવા જ જો લંડનના અલગ અલગ વિડીયો જોવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ત્યારે હવે લંડનની જાણકારીવાળા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.